સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ઈવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીશભાઈ હિરપરાએ પંદર જૂનથી પંદર ઓગસ્ટ સુધીના બે મહિના દરમિયાન અગિયાર હજાર એકસો અગિયારથી વધુ વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણની રક્ષા કરવાનો સંદેશ આપ્યો છે. આ પ્રોજેક્ટને લઈને Golden Book World Record, India Book World Record, Asia Book of World Record અને યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું છે. ઈવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીશભાઈ હિરપરાએ જણાવ્યું કે આ બે મહિનાના ટૂંકા સમયમાં અગિયાર હજાર એકસો અગિયારથી વધુ વૃક્ષો વાવીને અમે ચાર સિદ્ધિઓ હાંસલ કરી છે. તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિશ્વભરમાં ગ્લોબલ વોર્મિંગના મુદ્દે સતત મહત્વના સૂચનો આપવામાં આવ્યા છે. ખાસ કરીને કોવિડ ઓગણીસ દરમિયાન ઓક્સિજનના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો. આ વર્ષમાં ઈવેજ ફાઉન્ડેશન યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડ્સના ડિરેક્ટર અશ્વિનભાઈ સુદાણીના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણની કામગીરી માટે પ્રતિબદ્ધ રહ્યા છે. સતીશભાઈએ કહ્યું કે અમે બે મહિનામાં જ અગિયાર હજાર એકસો અગિયારથી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે, જે એક મહાન સફળતા છે. તે ઉપરાંત ઈવેજ ફાઉન્ડેશન દ્વારા ગરીબ પરિવારોને આર્થિક અને રાશન સુવિધાઓ પૂરી પાડવાની કામગીરી અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને શિક્ષણ સહાય પૂરી પાડવામાં આવી રહી છે.
હું સતીશ હિરપરા, ઇવેજ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર. વૃક્ષારોપણનો કન્સેપ્ટ, હું એક આર્ટિકલ વાંચતો હતો ત્યારે એ આર્ટિકલમાં એવું હતું કે આવનારા વારસાને લોકો પૈસા, ધન દોલત વારસો આપે, પણ એક નાની હેડલાઇન મને ટચ કરી ગઈ કે આવનારા વારસાને વૃક્ષો કોણ આપશે? આજે એ કન્સેપ્ટથી મેં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. એ વૃક્ષારોપણના કાર્યક્રમમાં મારી ટીમ અને કહેવાય ને કે મારી કંપનીના અલગ અલગ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે મળીને અગિયાર હજાર એકસો અગિયારથી વધુ વૃક્ષો વાવીને આજે અમને ચાર ચાર રેકોર્ડ પ્રાપ્ત થયા. એ બદલ હું S M C, Surat municipal corporation અને ગુજરાત સ્ટેટ માટે એક ગૌરવ અનુભવું છું. Thank you.
આ વૃક્ષો વાવવાની તો વાત બરાબર, પણ એનો ઉછેર કઈ રીતે થાય, એને જાળવણી થાય એ મહત્વનું. એને કઈ રીતે તમે આખું મેનેજમેન્ટ?
મારી ટીમને અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે કે દર વીકે ત્રણ દિવસે, મતલબ Varachha ring road, outer ring road ઉપર કેટલા વૃક્ષો વાવ્યા છે એની હિસ્ટ્રી ચેક થાય, કેટલા એમએમમાં મોટા થાય છે એ પણ ચેક થતા હોય છે. અને રેગ્યુલર પાણી, અને વરસાદની ચોમાસું હતું એટલે ત્યારે અમારે પાણીની જરૂર નહીં હતી, પણ વરસાદ ગયા પછીના વીકમાં અમે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી પાણીના ટેન્ક મગાવીને પાણીની વ્યવસ્થા કરી અને વૃક્ષનો ઉછેર કર્યો.
લોકોને શું સંદેશો આપશો, કારણ કે વૃક્ષ બચાવવું ખૂબ જરૂરી છે?
યસ, આ વૃક્ષ હું તો દરેક Surat શહેરવાસીઓને કહું છું કે વૃક્ષારોપણ કરવું એ ખૂબ અગત્યની વાત છે અને વૃક્ષોનું જતન કરવું એ પણ અગત્યની વાત છે.
હું અશ્વિન સુદાણી, યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડના ડિરેક્ટર તરીકે અહીંયા હાજર છું. સાથે સાથે અન્ય ત્રણ વર્લ્ડ રેકોર્ડ સંસ્થાના રિપ્રેઝેન્ટેટિવ તરીકે મારી અહીંયા હાજરી છે. ખાસ કરીને ઇવેજ કંપની, જેમના ડિરેક્ટર છે સતીશભાઈ હિરપરા, એમને સમાજ માટે, રાષ્ટ્ર માટે કંઈ કરવું હતું. મારી સાથે મિટિંગ થઈ, મારા મિત્ર પણ છે. મેં એમને ગાઈડ કર્યું કે ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન અત્યારે સૌથી મોટો છે અને આપણા વડાપ્રધાનશ્રી વિશ્વના જે પણ દેશમાં જાય છે ત્યાં આગળ ગ્લોબલ વોર્મિંગને લઈને સૌથી વધારે ચિંતા વધારે તેઓ કરતા હોય છે. આ સિવાય કોરોના કાળમાં આપણને ખ્યાલ આવ્યો કે ઓક્સિજન આપણા માટે ખૂબ મહત્ત્વનો છે અને ઓક્સિજન આપણે જાણીએ છીએ કે વૃક્ષોમાંથી મળે છે. એટલે જે પ્રકારના વૃક્ષોમાંથી ઓક્સિજન મળે એ પ્રકારના વૃક્ષોને સુરત શહેરની અંદર વધુમાં વધુ વાવેતર કરવું જોઈએ એવું અમે આયોજન કર્યું અને અગિયાર હજાર એકસો અગિયાર વૃક્ષોનું વાવેતર કરવું અને એને ઉગાડવા, માત્ર વાવવું એવું નહીં, આવું નક્કી કરી અને સતીશભાઈ હિરપરાને અમે ગાઈડન્સ આપ્યું. સાથે સાથે ગોલ્ડન બુક, એશિયા બુક અને ઇન્ડિયા બુક વર્લ્ડ રેકોર્ડ સાથે મિટિંગ કરી અને એમની સાથે ચર્ચા કર્યા પછી એવો અપ્રુવલ આપ્યું. અપ્રુવલ આપ્યા પછી એ જે સિસ્ટમથી વાવવાના હતા વૃક્ષો, એને ઉછેરવાના હતા, એ બધી પ્રક્રિયા નક્કી કરી અને સુરત શહેરમાં આઉટર રિંગ રોડ ઉપર, મોટા વરાછામાં, નવા વિકસતા વિસ્તારની અંદર જ્યાં વૃક્ષો ઓછા છે ત્યાં અમે વૃક્ષોનું વાવેતર કરાવડાવ્યું, જેમાં કોર્પોરેશન, બિલ્ડર લોબી અને અન્ય સહયોગી સંસ્થાઓનો સારો સહકાર મળ્યો. એક નવી પ્રકારની જાગૃતિ, અવેરનેસ લાવવા માટેની અમારી જે કોશિશ હતી એમાં સુરત શહેરની જનતાનો અમને ખૂબ વધારે સપોર્ટ મળ્યો. ચારે ચાર વર્લ્ડ રેકોર્ડ સંસ્થાએ આનું ચેક કર્યું, અપ્રુવલ આપ્યું અને ત્યાર પછી આજે એ ચાર વર્લ્ડ રેકોર્ડ સતીશભાઈ હિરપરા અને એમની કંપનીની ટીમને સુરત શહેરને, ગુજરાતને ગૌરવ થાય એવા ચાર વર્લ્ડ રેકોર્ડ આજે સુરત શહેરને નવા મળ્યા છે, જે આપણા માટે ગૌરવની વાત છે. Thank you.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.